ખોલવડ વિસ્તારના રહીશો માટે મોટી ખુશખબર, છેલ્લા ત્રણ વર્ષથી ચાલી રહેલી લડત આજે ફળીભૂત થઈ. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રભારી રેખાબેન સંઘાણી અને વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર મહેશભાઈ અણઘડની સતત રજૂઆત અને મહેનતના પરિણામે ખોલવડ ગામ તથા કઠોદરા વિસ્તાર માટે સિટી બસ સેવાની આજે સત્તાવાર શરૂઆત કરવામાં આવી છે. આ વિસ્તારના વીસથી પચીસ હજાર જેટલા રહીશોને રોજિંદી અવરજવર માટે લાંબા સમયથી સિટી બસની તાતી જરૂર હતી. સોસાયટીના રહીશો દ્વારા અનેકવાર લેટર હેડ પર પત્ર લખી રજૂઆતો કરવામાં આવી હતી, જે અંતે સફળ રહી. સિટી બસના ઉદ્ઘાટન પ્રસંગે કોર્પોરેટર મહેશભાઈ અણઘડ, જિલ્લા પ્રભારી રેખાબેન સંઘાણી તેમજ આજુબાજુની સોસાયટીના મોટી સંખ્યામાં રહીશો ઉપસ્થિત રહ્યા હતા. રેખાબેન સંઘાણીએ જણાવ્યું કે વિસ્તારમાં મોટી વસ્તી હોવા છતાં બસ સેવા ન હોવાથી લોકો મુશ્કેલી ભોગવી રહ્યા હતા. સતત લડત બાદ આજે આ વિસ્તારને જાહેર પરિવહનની સુવિધા મળી છે. રિપોર્ટર સાગર સોલંકી.
હું રેખાબેન સંઘાણી, સુરત જિલ્લા પ્રભારી, આમ આદમી પાર્ટી. આજે ત્રણ વર્ષથી અમે મહેનત કરતા હતા સિટી બસની. આજે અમારે સિટી બસ ખોલવડમાં ચાલુ થઈ ગઈ. એ અમારી મહેનત રંગ લાવી છે. લોકોમાં બહુ જ ઉત્સવ છે અને મહાનગરપાલિકા દ્વારા આજે અમારી બસ ચાલુ થઈ ગઈ છે. અમને ખૂબ ખૂબ એનો આભાર છે. અમે એનો આભાર વ્યક્ત કરી છે.